સમસ્યા પોતે સ્વીકારી લેશે એવું મને લાગી રહ્યું છે કે કોઈ કોઈને કોઈ સમસ્યા જ નથી, કોઈને કઈ જાતની પડી જ નથી. તો વાંધો ને, આજે આટલા સુધી આપણે કમસે કમ પંદર સોળ મિનિટ થવા આવી છતાં આજે કોઈ એક પણ વ્યક્તિ, લગભગ પાંચથી છ લોકો જોડાયા હતા, પણ એ બી જતા રહ્યા છે. વાંધો નહીં, સમસ્યાનું સમાધાન કઈ રીતે લાવવું એ માટે હું લાઈવ થયો હતો. મારામાં એટલી બી તેવડ નથી કે હા, ચોક્કસથી હું એક વિડીયોની માધ્યમથી તમને બધાને યુટ્યુબ વિડીયો લાઈવના માધ્યમથી તમને બધાને જણાવવા જઈ રહ્યો છું કે ટૂંક જ સમયમાં જે વિડીયોની હું અસર થાય છે ને એ તમને હું ખરેખર બતાવી દઈશ. બતાવી એ જ દઈશ કે વિડીયોનો કેટલો મહત્ત્વ છે ને એ તમને હજી સુધી કંઈ કોઈ વ્યક્તિને ખબર જ નથી. ખાલી ખાલી વિડીયા જોવું એ પણ એ છે. વાંધો ને, ખૂબ લાંબી ચર્ચા આજે નહીં કરીએ, કારણ કે એક બી વ્યક્તિ જોડાવા માટે તૈયાર નથી. કમસે કમ પાંચથી છ જણ જોડાયા હતા, પણ એ બી જતા રહ્યા. અને આજે બહારના વ્યક્તિ પણ એક એક બી નથી, બહારના વ્યક્તિ એક પણ નથી. તો હજી સુધી એક પણ વ્યક્તિ જોડાયો નથી. એક વ્યક્તિ જોડાઈ ચૂક્યા છે. ભાઈ, કઈથી છે તમે? કઈથી છે તમે? બોલો, તમે ખબર પડે કે જેથી કરીને લખો તમે કમેન્ટમાં, એટલે ખબર પડી જાય મને કે કઈથી તમે જોડાયા છે. વાંધો ને, આજકાલ લોકો પાસે ટાઈમ એટલો છે નથી. પાંચ દસ મિનિટ જોતી હતી બધા માટે કે બધા લાઈવ આવવાનું કારણ એ છે કે આપણે સમસ્યાનું સમાધાન કરી શકીએ અને સમાધાન એ કરીશું કે જેથી કરીને તંત્રને અને બધા સરકારશ્રીને બી ખબર પડે કે કેટલા લોકો શું કરી રહ્યા છે અને કઈ રીતે ચાલી રહ્યું છે બધું. એ બદલ બધાને હું ફરી કહું છું કે જ્યારે જ્યારે હું લાઈવ આવું છું ત્યારે કોઈકની કોઈક રહસ્ય હોય છે, એનાથી હું આવ્યો હતો પણ. અને ફરી કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે બધા ખૂબ આગળ વધીશું. આગળ મારી ચેનલને તમે વધારશો. એકદમ નાની એવી ચેનલ છે, પણ એનાથી કેટલું કામ કરી જાય એ તમે આવનાર સમયમાં જરૂરથી જોજો.
વાંધો ને, ઓગણીસ મિનિટ થવા ચૂકી છે છતાં આજે કોઈ પાંચ છ લોકો જ જોડાઈ ચૂક્યા હતા, બાકી એ બી જતા રહ્યા, કોઈ કોઈ કામ કરતા હશે. વાંધો નહીં, મારો કદાચ ટાઈમ ખરાબ છે, ટાઈમ ખોટો છે, ખોટા સમયે લાઈવ થઈ હોય એવું મને લાગી રહ્યું છે. તો વાંધો નહીં, કોઈ દુઃખ નથી. અને દુઃખ હોય તોય શું કરવાના આપણે બધા, હું શું કરવાનો, આપણે બધાને હું શું કરવાનો, કારણ કે કોઈ વ્યક્તિ જોડાવા તૈયાર નથી તો પછી શું આપણે કરી શકીએ. વાંધો નહીં, આજનો આટલો જ વિડીયો રાખીએ, કારણ કે આજે પણ એક બી વ્યક્તિ જોડાયા નથી અને કોઈનો પણ રિપ્લાય કમેન્ટ આવ્યો બી નથી, એટલે ચાલો વાંધો નહીં. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. સ્ટાર્ટ પોલ.